નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે કોળી સમાજે કેમ કર્યો નરેન્દ્ર મોદીની સભાનો બહિષ્કાર? જયરાજ આહિરનું નામ ન આવતા રોષે ભરાયો કોળી સમાજ અને શું તેર ધારાસભ્ય અને ત્રણ સાંસદો આપી દેશે રાજીનામું? આ વિષય ઉપર આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ, પરંતુ એ પહેલાં આપ મારી વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વીડિયો બનાવતો રહું. મિત્રો, વાતચીત કરીએ વિગતે વિગતે વાતચીત કરીએ તો જ્યારથી બગદાણાવાળી ઘટના ઘટી છે ત્યારથી આ સરકારની અંદર ભાજપને જાણે કોઈકની નજર લાગી ગઈ હોય એવી પોઝિશન થઈ છે. કારણ કે પહેલી વાર એવું બન્યું છે ગુજરાતની અંદર કે ભાજપમાં રહેલા કોળી સમાજના તેર ધારાસભ્ય અને ત્રણ સાંસદ, ત્યારબાદ વાતચીત કરીએ તો કોંગ્રેસના એક અને આમ આદમીના પાર્ટીના એક, કુલ પંદર ધારાસભ્યો અને ત્રણ સાંસદો એ આવેદન આપી ચૂક્યા છે કે આ મામલે નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ. હવે વાતચીત એવી થઈ છે કે ન્યાય એટલે શું? જે લોકોએ માર માર્યો હતો એ લોકોને તો પકડીને જેલમાં પૂરી દીધા, એમનો તો એમનો તો વરઘોડો પણ કાઢ્યો. વાતચીત એવી હતી કે તપાસ યોગ્ય નથી થતી તો પીઆઈની પણ બદલી કરી, ત્યારબાદ તપાસ યોગ્ય લોકોના હાથમાં નથી તો ડીવાયએસપી મેં હતા એમના જોડેથી પણ ચાર્જ લઈ લેવામાં આવ્યો, પરંતુ નવી એસઆઈટીની પણ રચના કરવામાં આવી, બધું જ કરવામાં આવ્યું. તેમ છતાં પણ કોળી સમાજે કેમ કરી રહ્યો છે નરેન્દ્ર મોદીની સભાનો બહિષ્કાર? તો વાતચીત એવી છે કે સોમનાથ ખાલી બે દિવસનો દોરો છે, આજે અને કાલે પીએમ મોદી તે જગ્યાએ રહેવાના છે, પરંતુ જ્યારે એમની સભા યોજાવાની છે ત્યારે અત્યારે ગામડે ગામડે કોળી સમાજની એક જ ઝુંબેશ ચાલી રહી છે કે આપણા સમાજનું કોઈ પણ વ્યક્તિ એમની સભામાં ન જવું જોઈએ. મહુવા તાલુકાના સરપંચોએ વીડિયો કોન્ફરન્સના માધ્યમથી એક મિટિંગ કરી અને ગામડે ગામડે એવું કહ્યું કે આપણા ગામડાઓની અંદર કોઈ પણ બસો આવે તો એ બસોની અંદર કોઈ પણ આપણા સમાજનું જવું જોઈએ નહીં. તો કેમ કેમ ન જવું જોઈએ? કોઈ પણ કારણ કરવા પાછળનું કારણ કાંઈક તો હોય ને, નરેન્દ્ર મોદીની સભામાં જ કેમ ન જવું? આ વિષય ઉપર જ્યારે આપણે વાતચીત કરતા કોળી સમાજના ગ્રુપોની અંદર આપણે જ્યારે જોયું અને માધ્યમથી આપણે માહિતી મેળવી એ બાજુથી, તો માહિતી મળી કે માયાભાઈ આહિરે જે વિડીયોના માધ્યમથી જે કહ્યું છે કે નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, કે જે આવી રહ્યા છે એ વાતનો લોકો સતત વિરોધ કરી રહ્યા છે. એટલે કે જે આવી રહ્યા છે એ વાતચીતની જે વિડીયોના માધ્યમથી કહેવામાં આવી એ માયાભાઈ આહિરે વિડીયોના માધ્યમથી કહ્યું એનો કોળી સમાજ વિરોધ કરી રહ્યો છે કે એમને કેમ કહ્યું? તો ભાઈ માયાભાઈ આહિરનો કેમ કોળી સમાજ આટલો બધો વિરોધ કરી રહ્યો છે? મિત્રો, હવે વાત ક્યાં જઈને અટકી છે? વાત એ જઈને અટકી છે કે મારવાવાળા લોકો જે હતા એમાં કોળી સમાજના પણ હતા, ત્યારબાદ વાતચીત કરીએ તો આહિર સમાજના પણ હતા. એટલે આમાં વાતચીત એ નથી કે કોઈ કોળી સમાજે માર્યો કે આહિર સમાજે માર્યો, પીન એ જગ્યાએ જઈને અટકી છે કે ન્યાય અપાવો, ન્યાય અપાવો. પણ તો ન્યાયની અંદર તો કલમો દાખલ થઈ ગઈ, બધું ન્યાય દાખલ થઈ ગયું તો, પરંતુ ન્યાય એ રીતને જોઈએ છે કે વીડિયો કોલના માધ્યમથી બતાવતા કોને હતા?
એ કોના જોડે વાતચીત કરતા હતા જ્યારે નવનીતભાઈને મારતા હતા? કારણ કે નવનીતભાઈનું સ્પષ્ટ એવું કહેવું છે કે એ દિવસે મારા ઉપર રાજુભાઈ અને ત્યારબાદ જયરાજ આહિર એટલે કે માયાભાઈના દીકરાનો ફોન આવ્યો અને મને સો સો ટકા એવી આશંકા છે કે એ જ વ્યક્તિએ મને માર્યો. પરંતુ પોલીસ માનવા તૈયાર નથી, સરકારી તંત્ર માનવા તૈયાર નથી. મોબાઈલની ડિટેલ આવી ના આવી વિષય ઉપર આપણને કંઈ ખબર નથી. ચોખ્ખું નવનીતભાઈ એવો આરોપ મૂકી રહ્યા છે કે જયરાજ આહિરે જ મને માર માર્યો, કારણ કે મેં એમના ફાધર જોડે માફી મંગાવી હતી, જે વસ્તુ એમને ન ગમી અને એટલા માટે જ કરીને મને માર મારવામાં આવ્યો. આ વાત નવનીતભાઈની કોઈ માનવા તૈયાર નથી. નવનીતભાઈ હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા, ત્યાંથી એમને મીડિયાના માધ્યમથી વાતચીત કરી, એમાં પણ એવું જ કહ્યું. ત્યારબાદ એમના જોડે જે લીગલ સેલ આવી એમને પણ એવું જ કહ્યું. નવી એસઆઈટીની રચના કરી, જે નવા એસઆઈટીને લોકો એમને મળવા આવ્યા એમને પણ એ જ કહ્યું. ત્યારબાદ નવી એસઆઈટીની ટીમ એ જેલમાં રહેલા આરોપીઓને પણ મળવા માટે ગઈ. હવે એ જગ્યાએ શું વાતચીત થઈ એ તો નવી એસઆઈટીની ટીમ જાણે અને મળવા ગયેલા મળેલા આરોપીઓ જાણે. પરંતુ વાતચીત અહીંયા ત્યાં આવીને અટકે છે કે સરકાર હવે બરોબરની ભરાણી છે. આ બાજુ માયાભાઈ આહિર અને એમના પુત્ર જયરાજ આહિરને સાચવવાના છે. કારણ કે સાચવવાના કેમ છે એ પણ હું તમને કહું કે તળાજા બેઠક ઉપર જયરાજજી આહિર એ ચૂંટણી લડવાના હતા એવું મનાઈ રહ્યું હતું. હવે તળાજા બેઠક ઉપર સૌથી વધારે કોળી સમાજ છે. હવે જો એ જગ્યાએ ચૂંટણી લડવાનું થાય તો પણ અત્યારે અઘરું થઈ ગયું, કારણ કે પકડી લીધું છે. વાતચીત ખોટી સાચી ભગવાન જાણે, પરંતુ પકડી લીધું છે કે જયરાજ આહિરનું નામ કેમ ન આવે, એના મોબાઈલનું ચેકિંગ કેમ ન થાય, એ લોકોને કોઈએ બતાવ્યા કે આરોપીઓ કોના જોડે વિડીયોના માધ્યમથી વાતચીત કરી એ વિષયની યોગ્ય તપાસ કેમ ના થાય. આ માટે કરીને કોળી સમાજના તેર ધારાસભ્ય, એક ત્રણ સાંસદ, જેમાં તેર ધારાસભ્યોમાં મંત્રી, ત્યારબાદ હીરાભાઈ સોલંકી અને બધા જ કોળી સમાજ. એટલે હવે પરસોત્તમ સોલંકીનો ભાવનગરના વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં દબદબો છે. દબદબો એવો છે કે એવું નહીં કે ખાલી એમની સીટ જ જીતે છે ભાવનગર ગ્રામ, ઘણી બધી સીટો છે કે જેમના ઉપર પરસોત્તમ સોલંકીની સીધી અસર પડે. હવે પરસોત્તમ સોલંકીની જે આજ દિવસ સુધી જેવી માનસિકતા રહી છે એવી રહી છે કે એ ક્યારેય સમાજનું માટે જતું કરતા નથી. હવે શાખ અને દાવ ઉપર બંનેને આવી ગયું છે. જો આની અંદર જયરાજભાઈ આહિરનું નામ ન આવે એનો અર્થ એ થાય કે પરસોત્તમભાઈ સોલંકીએ અને બીજા બધા ધારાસભ્યો જે કોળી સમાજના છે એમને ઢીલી નીતિ રાખી, એટલે શાખ એમની પણ દાવ ઉપર લાગી છે. કારણ કે એમને એવું કહેલું છે કે અમે સમાજની બાબતે ક્યારેય જતું કરતા નથી. તો આ બાજુ સતત માયાભાઈ આહિર અને જયરાજભાઈને કહી રહ્યા છે કે અમે આવું કામ કરવું જ નથી, અમારે આવું કામ કરવું હોય તો અમે ફોન થોડા કરીએ, અમે આમ થોડું કરીએ. પરંતુ કોઈ માનવા તૈયાર નથી. એટલે કે કોળી સમાજ બિલકુલ માનવા તૈયાર નથી. લોકો એવું કહી રહ્યા છે કે એ જ દિવસે ફોન આવ્યો, એ જ દિવસે માર માર્યો, વિડીયો કોલના માધ્યમથી વાતચીત કરતા હતા, આરોપીઓ એમના ફાર્મ ઉપર હતા, એના પણ વિડીયો મળી આવ્યા છે. આ બધી જ વાતચીત છે તો સબૂતો ક્યાંક ને ક્યાંક જયરાજ આહિર તરફ જાય છે. તો ગોંડલની ઘટનાની અંદર ગણેશભાઈ ગોંડલ જે રીતે બચતા હોય એ રીતે આ ઘટનાની અંદર જયરાજભાઈ આહિર બચતા, તો કેમ એવું થઈ રહ્યું છે કે આ લોકો સુધી તપાસનો રેલો નથી પહોંચી શકતો? કેમ એમના સુધી પૂછપરછ નથી થતી? હજી સુધી જયરાજ આહિરની પૂછપરછ પણ કેમ નથી થઈ? જો ચોખ્ખું આમ કહી રહ્યા છે, આપણા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં કોઈક જઈને અરજી કરી આવે કે આ માણસે મને આમ કર્યું, સાબુતી હોય કે ન હોય, તાત્કાલિક જ આપણા ઘરે પોલીસ આવી જશે, આપણને ફોન આવી જશે, પૂછપરછ માટે બોલાવશે, તપાસ માટે બોલાવશે. પરંતુ આ જગ્યાએ પોલીસ એવું કેમ નથી કરી રહી? આ જ સવાલ પકડાયો છે કોળી સમાજ. એટલા માટે હવે ગામડે ગામડે એ લોકો કહી રહ્યા છે કે આપણે સમાજને નરેન્દ્ર મોદીની સભામાં જવું નહીં, જ્યાં સુધી આપણને ન્યાય ન મળે ત્યાં સુધી એવું જવું નહીં. આજે પરસોત્તમભાઈ સોલંકીના દીકરા પણ નવનીતભાઈને મળવા જવાના છે, ત્યારબાદ ઘણા બધા લોકો મળવા ગયા છે. મહુવા તાલુકામાં મિટિંગો ચાલુ છે, પાલીતાણા તાલુકામાં પણ મિટિંગો ચાલુ થઈ ગઈ છે. એટલે કે સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર અસર કરતા જગ્યાએ બધી અલગ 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 પ્રકારની મિટિંગો ચાલી રહી છે. અને એના વચ્ચે મિત્રો એ વાત આવી છે કે શું તેર ધારાસભ્યો અને ત્રણ સાંસદો રાજીનામું આપી દેશે? કારણ કે પરસોત્તમભાઈ સોલંકી જે છે એમને કોઈ પાર્ટીની જરૂર નથી, જરૂર નથી કે પરસોત્તમ સોલંકી કે હીરાભાઈ સોલંકી એ ભાજપમાં હોય તો જ જીતે, એ કોંગ્રેસમાં હોય તો પણ જીતી જાય, એવો આમ આદમી પાર્ટીમાં હોય તો પણ જીતી જાય ને એવો પક્ષમાં હોય તો પણ જીતી જાય. કારણ કે જે સમાજ ઉપર એમનું પ્રભુત્વ છે, સમાજની એવડી મોટી વોટ બેંક છે કે સમાજના વોટ લીધા પછી એમને ઝાઝા વોટ લેવાના રહેતા નથી. એટલા માટે જ તો કોળી સમાજના આગેવાનોને સતત કહી રહ્યા છે કે સમાજના નાતે હવે અમે જાતું કરીશું નહીં. એટલે હવે વાતચીત એવી થઈ છે કે જો એ જાતું કરે તો એમને પણ લોચા પડે, ભવિષ્યમાં એમની પણ રાજનીતિ એવું એમનો જ સમાજ એમ કહે કે ભાઈ તમે જાતું કર્યું હતું એની વાત આમાં. હવે જો માયાભાઈ આહિરનું નામ આવે તો સીધી લીટીની અંદર જયરાજનું નામ આવે તો જયરાજ એ ટિકિટના દાવેદારીમાંથી ગયા, ટિકિટ આપે તો પછી કોળી સમાજ નામ ના આપે, આપે નહીં, વોટ નહીં આપે. એટલે આ બધી જ જે વાતચીત ગોળ મથળ ગોળ મથળ ગોળ મથળ ક્યાંક ને ક્યાંક એવી દિશામાં જઈને અટકી રહી છે કે જે જગ્યાએ વાત જ એક થઈ રહી છે કે કેમ કેમ કોલ ડિટેલની માહિતી નથી આવતી, કોના જોડે વાતચીત કરતા હતા એની કેમ માહિતી નથી આવતી. આવડી મોટી સરકાર, આટલા મોટા પીઆઈઓ, એસપી, ડીવાયએસપીઓ, આટલી મોટી સિસ્ટમ, સાયબર ક્રાઇમ, આ તે ફલણું ટેકણું, સરકાર સરકારની અંદર તેર તેર ધારાસભ્યો, યાર તમે સમજો ને, આ તો પાર્ટીના તેર વાત છે, બે બીજા બધા ધારાસભ્યો રાજીનામું આપે ને બધાનું જ જો કંઈ ન ઉપજે તો આવી રાજનીતિની અંદર આવી રાજનીતિ કરીને કરવાનું શું, એવી એક હુંકાર કોળી સમાજમાંથી ઉઠી છે. એટલે કોળી સમાજની એવી માંગ છે કે ભાઈ કાંઈ પણ થાય કે ના થાય, આ એમના ગ્રુપોની ચર્ચા થઈ રહી છે, હું નથી કરતો.
જો આપણને ન્યાય ન મળે તો આપણા સમાજના જેટલા ધારાસભ્યો છે બધા જ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાંથી રાજી આપી રાજીનામું આપી દો, સાંસદો રાજીનામું આપી દો. હવે આમાં તો કેવું થયું કે જે સમાજ માટે રાજનીતિ કરે છે એના માટે તો બરોબર છે, પરંતુ જે સમાજ માટે રાજનીતિ ન કરતા એમના તો બિચારા કેવા હલવાઈ જશે. કારણ કે તમે વિચાર કરો કે જો એ રાજીનામું ના આપે, ન્યાય ના મળે, જયરાજભાઈનું નામ એ લગભગ આવવાનું નથી અને આવે તપાસની અંદર તો સારી વસ્તુ છે, કારણ કે આપણે એવું કોઈ પ્રૂફ સાથે નથી કહેતા કે ગુનેગાર છે કે નથી, પરંતુ જે કોળી સમાજે જે વસ્તુ પકડી છે, એક જ વાત પકડી છે કે જયરાજ આહિરનું નામ લાવો. હવે જયરાજ આહિરનું નામ ના આવે એટલે કોળી સમાજના ધારાસભ્યોને રાજીનામું આપવાનું થાય, સાંસદોને રાજીનામું આપવાનું થાય. એટલે હવે એ રાજીનામું ના આપે તો પછી કોળી સમાજના મત લેવા જાય કેવી રીત? કારણ કે જે મતોથી જીતે છે એ જ સમાજે એમને જો એમ કહેતો હોય કે હવે તમે રાજીનામું આપી દો, બીજી પાર્ટીમાંથી લડો, ભારતીય જનતા પાર્ટીમાંથી તમારે લડવાની જરૂર નથી. આ બધાની વચ્ચે મુસીબતો વધાઈ રહી છે અને ત્યાં જ પીએમ એ સોમનાથના દોરા ઉપર છે. હવે પીએમના દોરા ઉપર છે એટલે હવે પીએમને તો પબ્લિક તો ત્યાં લાવવાની છે, ત્યાં બતાવવાનું છે અને આ બધું જ બતાવવાનું છે. એની વચ્ચે હવે કેટલી બધી પબ્લિકો જવાની છે, નથી જવાની, પરંતુ ગામડે ગામડે એમના ગ્રુપોની અંદર તૈયારીઓ થઈ રહી છે, ગામડે ગામડે નાની નાની મિટિંગો થઈ રહી છે, સરપંચો મિટિંગો કરી રહ્યા છે કે આપણા ગામમાંથી કોઈને નહીં જવું જ્યાં સુધી આપણા આ મેટરની અંદર આપણને ન્યાય ન મળે. એટલે મિત્રો આમાં વાતચીત એવી થઈ છે કે હવે કરવું શું? બરોબરની સરકાર ફસાઈ છે, હડ્ડી ગલે મેં ફસી હે, ન બહાર નીકળ રહી હે ન અંદર જા રહી. એટલે કે એવી રીતનું હાડકું ગળામાં સરકારને ફસાયું છે કે ના તો થૂ કરીને થૂકી શકાય એમ છે કે ના ઓ કરીને ગળી શકાય એમ છે. કારણ કે વાતચીત જો માયાભાઈ અને એમને અને એમ જયરાજને બચાવવા જાય તો આ બાજુ લોચા પડી જાય એમ જાય છે અને આ બાજુ એમ કરવા જાય તો પેલી બાજુ લોચા પડી જાય છે. એટલે બંને બાજુ એવું એવું થયું છે કે હવે સરકારને ખાલી એ જ વાતો કરવાની છે કે એસઆઈટીનું ગઠન કર્યું હતું અને આમ થઈ ગયું, પેલું ગઠન કર્યું હતું. પણ તમને એક વસ્તુ ખબર છે મિત્રો, કહી જ દઉં, આ બધાની વચ્ચે હવે થશે શું? આગમવાણી છે, ભવિષ્યવાણી છે. એસઆઈટીની રચનાઓ ઘણી બધી થઈ, આ એસઆઈટીની રચના થઈ, એવામાં એવા મૂર્ખાને લાવવામાં આવશે જેને કાંઈ લેવા દેવા જ નહીં હોય ને એ જ કહેશે કે મારે આમ હતું ને તેમ હતું ને મેં મારા પર્સનલી દુશ્મની માટે કરીને મેં આમ કરી દીધું હતું ને તેમ કરી દીધું હતું ને બધું જ એ દિશામાં ડાયવર્ટ કરવાની કોશિશ કરવામાં આવશે. કારણ કે આના સિવાય હવે બીજો કોઈ ઓપ્શન નથી. જે બંને રસ્તા સામ સામે ટકરાયા છે, એમાં ભાજપ ભરાઈ ગઈ છે, ત્રીજો રસ્તો આ છે, આના સિવાય કોઈ કોઈ અલગ રસ્તો નથી. પરંતુ જોવાનું રહ્યું કે હવે આ મામલે શું થાય છે. પરંતુ અત્યારે કોળી સમાજમાં એક જ વાતનો રોષ છે કે જયરાજનું નામ આવવું જોઈએ અને બીજી વાત કે સોમનાથનો વિરોધ અમે એટલા માટે મોદી સભાને કરી રહ્યા છીએ કે માયાભાઈ આહિરે કેમ એમાં વિડીયોના માધ્યમથી પ્રમોશન કર્યું.
આહિર સમાજની વાતચીત એ છે કે માયાભાઈ જૂઠા હોય અને જયરાજનું નામ આવતું હોય તો એમને લાવો, પણ બાકી ખાલી ખોટી અમારા સમાજના વ્યક્તિનો કેમ વિરોધ કરો છો? એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક એવું છે. તો આ બધાની જ વચ્ચે જે સરકાર હલવાઈ છે, હવે હું નિર્ણય કરવાની છે એ આવનારા સમયની અંદર જોવાનું રહ્યું. પરંતુ અત્યારે તો બગદાણાવાળી ઘટનાએ મિત્રો ગુજરાતની અંદર ખરેખર ચકચાર મચાવી દીધો છે, કારણ કે આ ઘટનાનો કોઈ અંત જ આવી નથી રહ્યો. વાત ખાલી એક જ છે કે કોને વિડીયો કોલ કરતા હતા, એ વિડીયો કોલ અને ફોન કોને કર્યા એટલું જ તપાસવાનું છે, એક જ લાઇનની તપાસ છે. પરંતુ સરકારે જે ગોટાળે ચડાયું, જે ગોટાળે ચડાયું, જે ગોટાળે ચડાયું, આખાને આખા સમાજો ગોટાળે ચડી ગયા. એટલે મિત્રો જોવાનું રહ્યું કે આ ઘટનાની અંદર નવા શું વળાંક આવે છે, શું નથી થતું, એ બધું જ નવું આવશે એવી કોઈ પણ માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. પરંતુ અત્યારે માહિતી એ આટલે જઈને અટવાઈ છે. હવે જોઈએ આવનારા સમયની અંદર શું થાય છે. નમસ્કાર, રામ રામ.